Friends, welcome to Meaning in Gujarati channel. Voluminous. Voluminous શબ્દનો અર્થ વિશાળ, દળદાર, પ્રચુર, વિપુલ, વિસ્તૃત, ઘણા ગ્રંથો લખનાર લેખક, ખૂબ મોટું કે કપડાં અંગે ખુલતા અથવા વિપુલ થાય છે. Voluminous શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It's a voluminous report running into 3000 pages. અર્થાત તે 3000 પાનાનો દળદાર અહેવાલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was wearing a voluminous brown cloak. એટલે કે તેણે બદામી રંગનો ખુલતો ડગલો પહેર્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.